હાથે બાંધેલું કાંડૂ ક્યારે છોડવું અને ક્યાં મૂકવું? હિન્દુ ધર્મમાં કલાવા એટલે કે કાંડું બાંધવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. કલાવાને રક્ષાસૂત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. હાથ પર બાંધેલા કાંડાને કલાવા કહે છે. શાસ્ત્રો અનુસાર કલાવાને ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને બ્રહ્માદેવનું નિવાસસ્થાન માનવામાં આવે છે. એવું કહેવાય છે કે કલાવામાં ત્રણ દેવીઓ પણ સ્થાપિત છે. માં લક્ષ્મી, માં સરસ્વતી અને માં પાર્વતીને કલાવામાં બાંધેલી ગાંઠમાં સ્થાન છે. આ જ કારણ છે કે શાસ્ત્રોમાં કલાવા પહેરવાથી લઈને ઉતારવા સંબંધિત ઘણા નિયમો જણાવવામાં આવ્યા છે. તો ચાલો જાણીએ કે કલાવા કેટલા સમય સુધી પહેરવો જોઈએ અને ત્યારબાદ આ પહેરેલા કલાવાનું શું કરવું જોઈએ. શાસ્ત્ર અનુસાર કલાવાને માત્ર 21 દિવસ સુધી હાથ પર બાંધવો જોઈએ. 21 દિવસ એટલા માટે કારણ કે સામાન્ય રીતે આટલા દિવસોમાં કલાવાનો રંગ ઉતરવા લાગે છે અને કલર ઉતરી ગયો હોય તેવા કલાવા ન પહેરવા જોઈએ. આવા કલાવાને અશુભ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં પણ એવું કહેવાય છે કે જેનો રંગ ઉતરી ગયો હોય અથવા જેના દોરા નીકળવા લાગ્યા હોય એવા કલાવાને પહેરવાથી ગ્રહ દોષ થાય છે, ગ્રહો પરેશાન થાય છે અને ગ્રહોના આશીર્વાદ વ્યક્તિ અને તેના પરિવારથી દૂર થવા લાગે છે. તેમજ જ્યોતિષશાસ્ત્રમાં પણ એવું કહેવામાં આવે છે કે જો તમે 21 દિવસ પછી કલાવા ઉતારી રહ્યા હોય તો કલાવાને કોઈ ઝાડ કે છોડના થડે ન મૂકો અને તેને ઘરમાં પણ ન રાખો. તેને ખાડો ખોદીને દાટી દો, કારણ કે રંગ જતો રહ્યો હોય તેવા કલાવા નકારાત્મકતાથી ભરેલા હોય છે. એવું માનવામાં આવે છે કે જ્યારે પણ કલાવાને હાથમાંથી ઉતારીએ છીએ ત્યારે તે તમારી અંદર અને તમારી આસપાસની નકારાત્મકતા સાથે લઈ જાય છે. તેથી તે કલાવા ન તો અન્ય કોઈએ પહેરવો જોઈએ અને ન તો તેને ઘરમાં કે ઘરના મંદિરમાં રાખવો જોઈએ. મિત્રો, જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં.